થોડા સમય અગાઉ ધરમપુર સમડી ચોક પાસે મનહર ઘાટ પર સ્થિત પુલની પ્રોટેક્શન વોલનો મોટો ભાગ તૂટી પડ્યો હતો, પરંતુ એની સામે તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર ખિલાફ કે જવાબદારી અધિકારી ખિલાફ શું કાર્યવાહી કરી એ તો નગરપાલિકા અને સરકારી તંત્રને જ ખબર હશે. થોડા દિવસ અગાઉ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા સૂચના આપવામાં આવી હતી કે જો વરસાદમાં પુલ તૂટે, રસ્તો ધોવાય તો કોન્ટ્રાક્ટર અને અધિકારી જ જવાબદાર રહેશે અને તેમના ખિલાફ કડક કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ કોઈ જગ્યાએ સરકારની આ પ્રકારની કાર્યવાહી જોવા મળતી નથી, એમાં પણ ખાસ કરીને ધરમપુરમાં. એનો મતલબ એમ થયો કે મુખ્યમંત્રી માત્ર બોલી જાય છે, પરંતુ એમના તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી થતી નથી. નિયમો અને કાર્યવાહી માત્ર પ્રજા પર જ લાગતી જોવા મળે છે. સરકારી કર્મચારીઓ, નેતાઓ ભ્રષ્ટાચાર આચરે, નિયમોનું ઉલ્લંઘન કરે ત્યારે તેમની પર કોઈ કાર્યવાહી થતી નથી એમ સામાન્ય પ્રજાનો સરકાર પર આરોપ છે. ધરમપુરના લોકોનું કહેવું છે કે ધરમપુર નગરપાલિકા અને તંત્રએ નફ્ફટાઈની સારી હદો વટાવી દીધી છે. રસ્તો બનાવે છે અને પછી કંઈક કામ યાદ આવે છે અને ખોદી કાઢવામાં આવે છે અને પછી આ રસ્તો પાછો બનાવવામાં મહિનાઓ વર્ષ કાઢી નાખે છે. ધરમપુરના રસ્તાની અવારનવાર ફરિયાદો ઉઠતી જ રહી છે. ખરાબ રસ્તા અને રખડતા ઢોરના લીધે કેટલાય લોકોએ જીવ ગુમાવ્યો છે, તેમ છતાં ધરમપુર નગરપાલિકા અને તંત્રને પ્રજાની કોઈ પડી નથી. એ ઉપરાંત ધરમપુરની પ્રજાએ ચૂંટેલા નેતાઓ પણ માત્ર ચૂંટણી ટાણે પુલ અને રસ્તાના ઉદ્ઘાટને જ દેખાતા હોય છે. પ્રજાની પરેશાની દૂર કરવાની વાત આવે ત્યારે અદ્રશ્ય થઈ જાય છે. પુલ તો રિપેર થઈ ગયો છે, પરંતુ નવો નકોર પુલ તૂટી ગયો એ વરસ પણ પૂરું થયા પહેલા તો આ રિપેરિંગનો પ્રજા કેટલો ભરોસો કરશે? પ્રજાને આ પુલ પરથી પસાર થતા જીવનો જોખમની ચિંતા તો માથે લટકતી જ રહેશે. કોણ જાણે ક્યારે ફરી આ પુલ સંપૂર્ણ ધ્વસ્ત ના થઈ જાય. ભોગવવું તો સામાન્ય પ્રજાએ જ પડશે.